નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, RRB Recruitment બે હજાર પચીસ રેલવે ભરતી. રેલવે ભરતી બોર્ડ એ મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ કેટેગરીની ખાલી જગ્યાઓ માટે વેકેન્સી બહાર પાડી છે. આ ભરતી અંતર્ગત રેલવેએ એક હજારથી વધુ પદો માટે અરજી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. રેલવે ભરતી બોર્ડની આ ખાલી જગ્યા માટે અરજી કરવા માંગતા ઉમેદવારોએ છ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ અરજી કરવા માટે આરઆરબીની સત્તાવાર વેબસાઇટ RRB apply dot GOV dot ઇનની મુલાકાત લેવાની રહેશે. આ વિડીયોમાં આપણે રેલવે ભરતી અંતર્ગત પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, પસંદગીની પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ, એપ્લિકેશન મોડ સહિતની તમામ માહિતી મેળવી લેવાના છીએ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અગત્યની માહિતી તમને મળતી રહે. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે જોઈએ કે કયા કયા પદ પર ભરતી છે. તો આ ભરતી અંતર્ગત ઘણી ખાલી જગ્યાઓ પર નિમણૂકો કરવામાં આવે છે, જેમાં જુનિયર સ્ટેનોગ્રાફર, સ્ટાફ અને welfare inspector, chief legal assistant, music mistress, junior translator, P G T, T G T, head cook અને ફિંગરપ્રિન્ટ એક્ઝામિનરનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીએ પગારની. તો આ ભરતી અંતર્ગત પસંદ પામેલા ઉમેદવારોએ જે તે પોસ્ટને ધ્યાનમાં રાખીને ધારાધોરણ પ્રમાણે પગાર મળશે. હવે જોઈએ કે ખાલી જગ્યાની વિગતો. તો આ ભરતી અંતર્ગત કુલ એક હજારને છત્રીસ ખાલી જગ્યાઓ ભરવાની છે, જેમાં કેટલીક આપણે જોઈ લઈએ. જેમાં સ્ટાફ એન્ડ વેલફેર ઇન્સ્પેક્ટરની ઓગણ ઓગણસાઠ જગ્યાઓ છે, જુનિયર ટ્રાન્સલેટરની એકસો ત્રીસ જગ્યાઓ છે, પીજીટીની એકસો સિત્યાસી પોસ્ટ છે, પ્રાથમિક શિક્ષકની એકસો અઠ્યાસી જગ્યા છે, ટીજીટીની ત્રણસો આડત્રીસ પોસ્ટ છે, સાયન્ટિફિક સુપરવાઇઝરની ત્રણ પદ, ચીફ લીગલ આસિસ્ટન્ટની ચોપન જગ્યા છે, સરકારી વકીલની વીસ, ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટરની અઢાર, વૈજ્ઞાનિક સહાયક અથવા તાલીમોની બે પદ છે, સિનિયર પબ્લિસિટી ઇન્સ્પેક્ટરની ત્રણ જગ્યાઓ ખાલી છે, સ્ટાફ એન્ડ કલ્યાણ નિરીક્ષણની ઓગણ ઓગણસાઠ જગ્યાઓ છે, લાઇબ્રેરિયનની દસ પોસ્ટ, મ્યુઝિક ટીચર ત્રણ, સહાયક શિક્ષકની બે પદ છે, લેબ આસિસ્ટન્ટ અથવા સ્કૂલ આસિસ્ટન્ટની સાત પોસ્ટ છે અને છેલ્લે લેબ આસિસ્ટન્ટ ગ્રેડ ત્રણ કેમિસ્ટ અને મેટલર્જિસ્ટની બાર પોસ્ટ છે. હવે આપણે જોઈએ કે અરજી કરવા માટે કેટલી ઉંમર જરૂરી છે. તો આ પોસ્ટમાં અરજી કરનારા ઉમેદવારોની લઘુત્તમ ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ. ઉંમરની ઉપલી મર્યાદા પોસ્ટના આધારે બદલાય છે, જે વધુમાં વધુ અડતાલીસ વર્ષ સુધીની હોઈ શકે છે.
શૈક્ષણિક લાયકાત પણ પોસ્ટ અનુસાર અલગ છે, જેમાં બાર પાસ, બેચલર અને પોસ્ટ ગ્રેજ્યુએશન ઉમેદવારો અરજી કરી શકે છે. હવે જોઈએ કે પરીક્ષાની પેટર્ન કઈ રીતે છે. તો આરઆરબીની પરીક્ષામાં સો ગુણના સો ઓબ્જેક્ટિવ સવાલ હશે. દરેક ખોટા પ્રશ્ન માટે એક તૃતીયાંશ ગુણ કાપવામાં આવશે. પરીક્ષાની તારીખો અને એડમિટ કાર્ડથી સંબંધિત માહિતી ટૂંક સમયમાં સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ થશે. હવે જોઈએ કે અરજી કેવી રીતે કરવાની રહેશે. તો તમારે સત્તાવાર website R R B apply dot G O V dot ઇનની મુલાકાત લેવાની રહેશે. હોમ પેજ પર એપ્લાય બટન હેઠળ એકાઉન્ટ બનાવવાનું રહેશે. હવે વ્યક્તિગત માહિતી જેમ કે જન્મ તારીખ, મોબાઈલ નંબર વગેરે ત્યાં અંદર ભરવાના રહેશે. એ થઈ ગયા પછી તમારા એકાઉન્ટમાં લોગિન કરવાનું રહેશે. અરજી ફોર્મ ભરીને તમારી પસંદગીની પોસ્ટ પસંદ કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના અને એપ્લિકેશનની ફીસ ચૂકવવાની રહેશે. એપ્લિકેશન ફોર્મ કાળજીપૂર્વક તપાસીને તમારે સબમિટ કરવાનું રહેશે. લાસ્ટમાં એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરીને અને ભવિષ્યના સંદર્ભ માટે પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી ભરતીની માહિતી, સરકારી અપડેટો એવી બધી માહિતી તમને અમારા દ્વારા મળતી રહે. વિડીયો જોવા માટે ધન્યવાદ.